થરાદ પોલીસે આંતરરાજ્ય બોર્ડર પર સઘન વાહન ચેકિંગ દરમિયાન ડ્રગ્સની હેરાફેરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ખેડા ચેકપોસ્ટ નજીકથી આશરે નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ડ્રગ્સ માફિયાઓ રાજસ્થાનના આબુથી ગુજરાતના જામનગર તરફ બાઇક પર આ પ્રતિબંધિત પદાર્થની હેરાફેરી કરી રહ્યા હતા, પરંતુ થરાદ પોલીસની સજગતાને કારણે તેમનો મનસૂબો નિષ્ફળ ગયો છે. પોલીસે પંચાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સહિત કુલ દસ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર થરાદ પોલીસે આંતરરાજ્ય સરહદ પર આવેલા ખેડા ચેકપોસ્ટ નજીક વાહન ચેકિંગ દરમિયાન એક બાઇકને શંકાના આધારે રોક્યું હતું. તપાસ કરતા બાઇક પર સવાર બે શખ્સો પાસેથી પંચાણું ગ્રામ મેફેડ્રોનનો જથ્થો મળી આવ્યો હતો. આ ડ્રગ્સની કિંમત આશરે નવ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી થાય છે. પોલીસે ડ્રગ્સની હેરાફેરી કરી રહેલા બે આરોપીઓ મૂળ રાજસ્થાનના અને હાલ જામનગરના ધારાનગર ખાતે રહેતા કિશન ચૌધરી તેમજ ધારાનગરના જ રહેવાસી ઓસમાણ કેર નામના મુસ્લિમ યુવકની ધરપકડ કરી છે. આ ડ્રગ્સ રાજસ્થાનના આબુથી જામનગર તરફ લઈ જવામાં આવી રહ્યું હતું. પોલીસે ડ્રગ્સ, બાઇક અને અન્ય ચીજવસ્તુઓને મળીને કુલ રૂપિયા દસ લાખ આઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. થરાદ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને ડ્રગ્સના આંતરરાજ્ય નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ સફળતા અંગે વધુ માહિતી આપતા નાયબ પોલીસ અધિક્ષક એસ આર ભારાઈએ જણાવ્યું.
માનનીય ગૃહમંત્રી શ્રી સાહેબની સૂચના મુજબ ગુજરાત રાજ્યમાં એનડીપીએસની ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી તથા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, રેન્જ આઈજી સાહેબ શ્રી તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના અંતર્ગત આંતરરાજ્ય બોર્ડર ઉપર આવેલા પોલીસ સ્ટેશનોમાં સઘન પેટ્રોલિંગ રાખી અને વાહન ચેકિંગ કરી અને એનડીપીએસ લગત કેસોની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અંતર્ગત ગઈ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ સઘન વાહન ચેકિંગ ચાલુ હોય તે દરમિયાન ખોડા બોર્ડર ચેકપોસ્ટ કે જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર આવેલી ચેકપોસ્ટ છે, ત્યાં આગળ ફરજ પરના માણસો સઘન વાહન ચેકિંગ કરતા હોય તે દરમિયાન બે શંકાસ્પદ ઈસમો એક મોટરસાયકલ લઈ અને રાજસ્થાન તરફથી આવતા હોય તેવું જણાતા બંનેને ઊભા રાખી અને તેમની તપાસ કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ જેવું મળી આવતા તેઓએ ટેલિફોનિક વર્દી આપી અને અમોને જાણ કરતા અમોએ માનનીય પોલીસ અધિક્ષક સાહેબશ્રીને જાણ કરી અને તે જગ્યા ઉપર રેડ કરતા આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ મળી આવતા તે અંગેની કાયદેસરની કાર્યવાહી કરી અને એફએસએલ અધિકારીને પૃથ્થકરણ માટે બોલાવી તેમનું પૃથ્થકરણ કરતા એ પદાર્થ મેથ એમ્ફેટામાઇન મળી આવતા અને તેઓએ જણાવેલું કે આ માદક પદાર્થ એમફેટામાઇન છે, મેથ એમફેટામાઇન છે અને જે કુલ જથ્થો પંચાણું ગ્રામ છે, જેની કુલ કિંમત નવ લાખ પચાસ હજાર ગણી, તેમની પાસે રહેલું મોટરસાઇકલ કે જેમની કિંમત પચાસ હજાર ગણી અને એ સાથે તેમની તેમની પાસે રહેલા બંને મોબાઈલ કે જેમની કિંમત ત્રણ હજાર અને પાંચ હજાર એમ ગણીને કુલ આઠ હજાર, આ રીતે કરી અને કુલ દસ લાખ આઠ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અને આ બંનેનું નામઠામ પૂછતા તેઓ જણાવે છે કે જે મોટરસાયકલ ચાલક છે કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ, રહેવાસી રાજસ્થાન અને હાલ ધરાનગર જામનગર, અને જે પાછળ બેઠેલો વ્યક્તિ છે ઓસમાણભાઈ સલીમભાઈ કેર, જાતે મુસ્લિમ, હાલ ધરાનગર જામનગર. આ બંનેને અટક કરી અને તેમની વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઓકે સાહેબ, આપવાનું કોને હતું?
જી,
કોને આપવાનું હતું માલ?
એ લોકો આબુ રોડ તરફથી લઈ અને જામનગર જવાના હતા, એટલી હાલ તપાસ દરમિયાન જાણ થયેલી છે.